ભક્તિ, તો જો નંદની બેન ને ભક્તિબેન ને બધા ઉતરી ગયા છે અહીંયા.
જો સમજ બા એ જો થાય બા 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 બા.
તો ગાઈસ, હવે અમે બોટાદ તરફ રેસ્ટ કરવા માટે જઈએ છીએ અને બપોર સુધી, મતલબ ત્રણ વાગ્યા સુધી ત્યાં ખોટી થાશું અને પછી નીકળી જવાના છીએ સાળંગપુર જવા માટે.
એવું કીધું પછી શું કર્યું? જમ્યા હતા કે
હા,
બોટાદ મેં પેટ્રોલ પંપ આ ગયા.
ક્યાં જમ્યા?
ટેકનોલોજી ટેકનોલોજી એમ થાય.
જો નંદની બેન ને સૌ બાળકો રમકડાથી રમે છે. તો ગાઈસ, અમે અમારા સગાના ઘરે ફાઇનલી પહોંચી ગયા છીએ. સ્ટાર્ટ.
અમે સારંગપુર જવા માટે અમે તૈયાર થઈ ગયા છીએ.
તો તમે પણ આવો.
તમે તમે પણ આવો.
બોલો ભાઈ, જો કેમ કરે, એને મજા આવી ગઈ.
એમ કરતા હું આખો ઠેલો લઈ લો.
તો ગાઈસ, અમે પણ રેડી થઈ ગયા છીએ અને હવે થોડી જ વારમાં નીકળી જશું. હાલો નીચે ઉતરો બધા, હાલો હાલો નીચે ઉતરો.
કિલો હોય મારા પપ્પા.
તો બસ જો થોડી જ વારમાં અમે હવે નીકળીએ છીએ.
નીચે વાળા હોય.
નંદની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
હા, કઈ બાજુ રમા ગયા? આમ ગયા?
હા, આમ જ ચાલો, સીધી સીધી લઈ વળાંક.
હવે અમે ફાઇનલી
તો અમે ફાઇનલી સાળંગપુર જવા માટે, આ કયો રોડ છે?
હા બસ
પાળિયાદ રોડ.
પાળિયાદ રોડે ચડી ગયા છીએ અને હવે થોડી વારમાં કેટલો કલાકનો રસ્તો હોય છે?
હા, અડધી પોણી.
અડધી અડધી પોણી કલાકમાં પહોંચી જશું.
અડધી પોણી. આપણે પેલા જાશું કુંડળધામ,
હા,
કે કુંડલધામ જવાનું છે બેટા?
પછી જાશું. હા, પેલા કુંડળ.
ટાટા કહી દે, ટાટા કહી દે, કહી દે, કીધું કીધું કીધું.
ટાટા કહી દો, એક કીધું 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 આમ કહી દો.
આપણે ક્યાં જઈએ? સાળંગપુર જાવું કે?
પેલા કમલેશ કાકા કે એમ કરજો.
લ્યો ભાઈ ભાઈ, આમ જો આપણે સાળંગપુર જવું છે કે કુંડલધામ જવું?
એને ખબર પડી ગઈ, એને ખબર પડી ગઈ બાપા આમ
કુંડલધામ જાવ. તો પેલા જવાનું હતું સાળંગપુર, પણ હવે પાછું પ્લાન બદલું છે, જવાનું છે કુંડલધામ, કારણ કે બાળકોને વધારે મજા આવે એવું છે. એટલે પેલા હવે કુંડલધામ જઈશું અને પછી સાળંગપુર જઈશું.
અહીંથી વળીને જાજો.
જો આ કુંડલધામ માટેનો રસ્તો છે,
કષ્ટભંજન બતાવો તો બતાવો.
શ્રી કષ્ટભંજન દેવ હનુમાન સાળંગપુર.
અગિયાર કિલોમીટર છે હવે બસ.
તો તો આપણે નજીક. ગજરા રે ગજરા, ઊંધું પડી જાય.
જો એ તે આપવાની મોજ.
એ દાંત કાઢતો. સાળંગપુરનો ગેટ આડો આવી ગયો છે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર.
બીએપીએસ મંદિર.
તો ત્યાં રિટર્ન આવીએ ત્યારે જવાનું છે અને અત્યારમાં જશું ફાઇનલી આપણે કુંડળધામ. બાપા કે તો
જો બેન પુણ્યદાન કરવા નીકળે, જો લોકો કેવી રીતે પુણ્યદાન કરે છે એમ બતાવી દો.
લોકો અહીંયા પુણ્યદાન પણ કરે છે. જો ગાય માતાને. બસ હવે જો અહીંયા રોડનો નજારો જ કંઈક અલગ છે. હા હા, નાઇટ શો અહીંયા બહુ મસ્ત ડેકોરેશન છે.
નાઈટ નો શો બહુ મસ્ત છે હો સાળંગ.
હા છે ને આ ટાવર ટાવર જો હનુમાન સાળંગપુર હનુમાન દાદામાં છે, કઈ જવું ભાઈ,
વાવ, કેટલો મસ્ત ગેટ છે. આ શું છે? ટાવર છે. જો અહીંનો ટાવર,
અંદર.
જોઈને દેખાય ત્યાં આપણે આવવાનું છે. આ
એ તો આપણે પછી અંદર જશું ત્યારે બતાવશું.
જો દાદા
દાદા જો દાદાની ગાડી અંદર. દાદા કહી દે, થાકી જાય છે દાદા. દાદા કઈ દાદા નહીં આપણે. દાદા કહી દે.
ગળું ઓલું થઈ જાય હો.
હા,
અહીંયા ઓલો
આ કયો તાજમહેલ છે?
ભોજનાલય નો
હા, ભોજનાલય તાજમહેલ છે.
નામ લખ્યું છે જો, સિદ્ધ
ભોજનાલય નો છે. અરે હોટલ જેવો, તમે અંદર ડાઇનિંગ ટેબલ ને જોવો ને તો બહુ.
ગોપાલાનંદ સ્વામી, ગોપાલાનંદ સ્વામીનું.
હા,
હા, એની જગ્યા છે ને આ બધું જો ને, મારુતિ ધામ સોસાયટી એની જ છે
આ રેવાની છે બધી.
રહેવા માટે. અહીંયા જે ઓલા પક્ષી કુંડની લાઈટ,
જો અહીંયા પક્ષી કુંડ અને માટીના વાસણ અને ગોળા માટલા બધું સરસ મજાનું મળે છે. જો આમ જો આ કેવું સરસ મળે. જો આ પક્ષીના કુંડ ને એટલું બધું. જો પાણીની બોટલ પણ માટીની મળે. જો
ભાઈ અમે નહીં આવીએ.
ખમણ અને પક્ષીના માળા જો કેવા મસ્ત છે બનાવટ.
પક્ષીના ઘર
ચકલીના માળા
એક તો જો અહીંયા માટીના વિવિધ ભાતના વાસણ અને બધી જ આઈટમ તમને મળી રહી છે સરસ મજાની. હા
અહીંયા બહુ વળતા ઉભા.
હા,
અને કનકિયાથી નાખો એનું ઉતાર નાખવાનું
Kundal ધામ બધી જૂની વસ્તુ રાઈસ
જો અહીંયા બાજાર રાયસંગ વાળાના પેંડા પણ ફેમસ છે. રાયસંગ વાળાના પેંડા.
રાઈટથી શરૂઆત શરૂઆત કરી. જો તમે રાઈસ એન્ડ પેંડા
જો આ આ રોડ ઉપર જાજા રાયસંગ પેંડા વાળા જ છે, કારણ કે ફેમસ છે ને એટલે.
માળાનું બતાવે છે, જો કુંડા એમને રાખશો
જો તો કેટલું મસ્ત છે.
માળા બધું છે. જો
જો આ માળા છે સરસ મજાના.
જવાનું
હે
આખી દુકાન લઈ જાય.
હા, તો તો ઓલો ખૂબ ભેળો થઈ જાય.
તાર બાપા ટ્રેક્ટર લાવ્યા તો થાત બધા ટ્રેક્ટરમાં ભરીને લઈ જતા.
જો આ ફૂલદાની છે પોટ સાથે.
કેટલા સરસ
જો કેટલા સરસ પક્ષીના પણ માળા છે, કારણ
નળી ન એને સ્પોટ કહેવાય.
પક્ષી ઘર.
પક્ષી ગઈ.
અને આ જો
પનિહારીઓ જો બેઠું છે.
જો આ પનિહારીઓ છે.
અહીંયા તો બહુ મસ્ત માટીના વાસણો મળતા લાગે છે.
બહુ મસ્ત.
માટીના વાસણ બધા જોરદાર મળે છે. અને બીજું આપણે શું જોઈતું?
માટીના વાસણ, માટીના પાત્ર
બાજા રાઈસ પેંડા.
હા, રાજા રાયસંગ પેંડા છે ફેમસ. અને પક્ષીના માળા પણ બહુ જોરદાર બનાવટી છે, પણ આમ ઓરિજિનલ જેવા લાગે એવા.
અને માટીના તમામ વાસણ, રસોઈ બનાવી શકો, કુકર મળે છે, પાટિયા મળે છે, તપેલી મળે છે, લોટા મળે છે, પછી પાણીના બોટલ પણ માટીમાં મળે છે.
હા,
મસ્ત હોય.
તો સ્વામિનારાયણ મંદિર Kundaldham પહોંચી ગયા છીએ.
ટાટા કે આમ જો, આમ ટાટા કે.
અને જો આ એનો મેઇન ગેટ છે.
તાર દાદા ને ટાટા કે.
માં ઘડી કમન, આ એનો મેઇન ગેટ છે. આ પાર્કિંગ માટેનું ગ્રાઉન્ડ છે. દીવામાં ગાડી પણ પાર્ક કરી નાખશું. જો કેટલી બધી ગાડી છે. તો ફાઇનલી ગાઈસ, અમે kundal dham પહોંચી ગયા છીએ અને જો ગાડી પણ પાર્ક કરી નાખી છે.
બળદ ગાડી ફોટો લઈ લે.
હા હા અને જો અહીંયા સરસ મજાનું બળદગાડું છે, જે પેલાનું જૂનું છે.
હા, કે
હા, ભક્તિ અહીંયા કરવી.
ભક્તિ ને ઊભી રાખી છે, તું ઊભી અહીંયા પૂછવાનું.
હાય ગાઈસ, હરી તું ગાડું ભર ક્યાં લઈ જાય ક્યાંય ન જાણું.
આ ઓલા કહે ને કે હરી મારો ગાડો તું ક્યાં લઈ જાય? હા
એની જેવું છે એમ ગાડાની.
હા બોલો. હા હા હા, દેશીડા છે હો પણ.
હે દરિયા, ઓલા ભાઈ કે મારતી મારે નહીં.
ના ના, મારે હોદા છે ભાઈ, ભાગવા જોઈ ને.
હું તો કહું ગાડું લઈને કોક આવ્યું છે.
ના ના, આ મ્યુઝિયમ તરીકે છે ગાડું. તો ગાઈસ, kundal dham નજારો કંઈક અલગ જ છે અને બહુ મસ્ત એવું પ્લેસ છે. સરસ મજાની મૂર્તિ છે.
નાખીએ.
હા, નાખો હવે. અને માછલીને અહીંયા મમરા નાખવામાં આવે છે.
જો આવ્યું, જો જો બાવ આવ્યા, જો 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 બાવ બાવ, જો
જો કેટલી બધી આવી ગઈ. કાચબા બતાવી
અને જો અહીંયા સરસ મજાના કમળ ખીલે છે.
એક મુમરો
શું છે? કાચબો છે. આમ જરો સામે કાચબો. આ જો સામે રહ્યો. જો જો જો.
ભક્તિ, એ ભક્તિ, મજા આવે તને? જો આ સરસ મજાના હાથી છે, એલિફન્ટ.
હાથી ના હાથી ને ફોટા પછી
હાથી ના પાડે.
કરી દીધા રાત્રિ રાયણ રોક.
જા વર્ષે કર્યા કલર. કઈ દિવાળીમાં ઓલા મંદિર
હાથનો હાથીનો એમને પડ્યો.
ફૂઈ હાલો આ બાજુ. આ નથી નહીં, દાન પેટી નથી. આપણે બાયું અંદર.
એક કેવી શિક્ષાપત્રીમાં સરસ વાત આવી કે જેને ખરેખર ભગવાનના મંદિરે જઈને ભગવાનના સંતોના દર્શન જ કરવા, સેવા જ કરવી, ભજન જે કંઈ કરવું છે ભગવાનને રાજી કરવા, ભગવાનને મેળવવા.
સ્વામિનારાયણ ભગવાન, ઘનશ્યામ મહારાજ.
તો ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે થોડીક પ્રસાદી લઈને બહાર જશું.
વ્રજ વનિતા પ્રેમ રસા પ્રીતે હરિત મુજને ગીત હો, નિષ્કાનંદનાથ કહે ઉદ્ધવ.